વડોદરાના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ વોર્ડ નંબર 2માં બાઇક રેલી કરી. વડોદરાના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ વોર્ડ નંબર 2માં બાઇક રેલી કરી. વડોદરાના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ આજે વોર્ડ 2માં અભિલાષા ચાર રસ્તાથી બાઇક રેલી કરી હતી, જેમાં પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા મોટી સંખ્યામાં વિસ્તારના કાર્યકર્તાઓ, કાઉન્સિલરો બાઇક રેલીમાં જોડાયા હતા. આ બાઇક રેલી અભિલાષા ચાર રસ્તાથી સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, ચાણક્યપુરી ચાર રસ્તા, અમર કોમ્પ્લેક્સ, આનંદબાગ સોસાયટી, લક્ષ્મીકુંજ સોસાયટી, અલગ અલગ વિસ્તારમાં વોર્ડ 2માં આવતા વિસ્તારમાં બાઇક ફેરની નીકળી હતી, જ્યાં રહીશોએ હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Sayajiganj વિધાનસભા અંતર્ગત વોર્ડ નંબર 2ના લોકસંપર્ક અને ફેરણીનું આયોજન કરવામાં આવ્યું છે અને જેની અંદર અમારા વડોદરાના માતૃતુલ્ય સાંસદ આદરણીય શ્રીમતી રંજનબેન ભટ્ટ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રીમાન કેયુરભાઈ રોકડિયા, આપણા શહેર સંગઠનના પ્રમુખ પણ આપણી સાથે જોડાણા છે ડૉક્ટર વિજયભાઈ શાહજી, તમામ કાઉન્સિલરો અને કાર્યકરો સાથે મળી અને ખૂબ મોટી સંખ્યામાં લોકોનો આશીર્વાદ અને સત્કાર મેળવી રહ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.